મારો પાડવા તો દ્યો.
હે પાછી પાડો.
પાછી નહીં પાડવી, સાધન
લ્યા ઓય આગળ લઈ જાય, પાછી નહીં પાડવી.
ધક્કો મારો,
હા તો અમારે તો મગજ જ ના હોય એમ કરી જાય.
એ મગજ હતા ભંગાર લઈને ના આવતો કણ એ અથણો.
મારો ધક્કો ભાઈ, હવે ધક્કો મારો, મારો હવે
ગાડી વાળો આવે હવે જતો ને જીજી જીજી કર્યા વગર, નકર પછી મારી જીભ જોઈ જાય.
મારો ધક્કો.
વાઘોજી ગેળવો લાગે છે.
નહીં
લે ગેળવો છે.
લે નહીં હરીભાઈ, વળંગ છે એટલે ધક્કો મારો.
મેં કોઈ ગાડા આચેલા નહીં, આચેલા એમની.
અલ્યા ભાઈ વળંગ છે તેમાં ધક્કો મારો.
બાઈક ઉપર પગ નથી.
હેડો
નહીં બ્રેક ઉપર જોઈ, હવે તો ગાડીમાંથી કહેતા હોય તો ઉતરી જવું હવે.
સીધી કરો.
હા લ્યો.
લ્યો. અલ્યા હવે થા ચાલુ જોવો કે લ્યા.
આયા વાપર્યો બાપુજી, તેલ મારજો કદાચ છે.
હા
અલ્યા પાછી ચો જવા દો,
હરીભાઈ ઢાળ છે.
આટું પાછી વળે છે.
અલ્યા હરીભાઈ ઢાળ છે.
એટલે પણ ઢાળો તો બીરેક મારો પગ નહીં ભાઈ ગયા તમારા.
અરે બંધમાં બ્રેક ઓછી આવે.
હવે જો મારી વાત મારી વાત ભાઈ, જો તને કહું
ઓ ભાઈ એટલે
એટલે જો આ ઘડી ઘડી ધક્કા માર માર કરી ની બરાબર, તારા કરતી મોટો છું બરાબર.
શું શું? હા મોટો હોય તાર, એટલે મોટો હોય તાર ઘેર.
ચાલ બોલતો નથી એટલી ઘડી વળી
પણ શું નહીં બોલતો? બોલ તું બોલ, શું નહીં બોલતો કહેજે. હા તાર માતાજીના જો એક મેળો નડબો તો તારા મને બધા દોત બહાર પડ્યા છે.
જવા દે હવે.
એ એ લે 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 હરીભાઈ શું છે લે?
ખાના તું હે ખાનો ખાનો બોલી તું મને મને એમ કહી દે તું.
આ આ જો કે વાના હવાજમાં હાથમાં આ ભંગાર લઈને આયા છે ને ધક્કા માર્યા મરી ગયા છે. તારા તારા એ શું એન્ટ્રી પાડવી છે? તને જોયેલો છે ડાબડી મુઠાઈ એ બસ તને
લે એ ફૂમતા કાકા લે, તમે તો ખરેખર તમારા અંગાત તો કદી જિંદગીમાં હું નહીં આવું હવે.
મને મારી જીભ તો જાય છે મને.
તમારી જીભ ચોઈ નહીં જવા દેવી. વપડો વાયન આ
તમારી જીભ આ ખાટામાં થઈ હતી ને તાણ તો આ ગાડી જ લેવરાઈ હતી. તમારી જીભ ના જીવો તો આ ગાડી ના લ્યો.
હારું હેડો જવા દે.
ધક્કો મારો.
આમ તમે સોટો સોટો મોય ગળી થઈને કરો બાઈવડે આવો છો.
લે તમે ગોમ વચ્ચે આબરૂ કાઢતા હતા તેમાં ઉડી આયા હતા.
આ આબરૂ તો ગાડી છે, આ આબરૂ ગાઢનારાને.
હા હાલો.
ધક્કો મારો હડો.
હું આજ સુધી સાયકલ જેવું દોરીના ગોમમાં જ નહીં નીકળ્યો, ના ગાડીને ધક્કો મારીને જાય આજ.
લે બેહવા તો દ્યો.
અલ્યા ગોમ વચ્ચે ડોશીને ભાડા ઉપાડવા જતો નથી કે સાકર તું હેડ મને.
લે હમણાં
ઓય નવાઈ નો એન્ટ્રો પાડવા ગયા તા એ હાહરીમાં ભંગારની ગાડી.
તમાર ફાઈન તો નહીં દોરવરાય કે તમાર ફાઈન ધક્કો નહીં મરવરાયો. મી શાંતિ રાખો.
મારકી જતી મારકી ધક્કો મારી.
એ
લે એ લે લે ફરિયા દાકે ના કા મેલ્યો હમણે.
લાવજો મને વાન લાવ.
હું આને પૂરો કરી નાખું પડે.
પણ
લાગે ટૂંકો આલુ,
લે ફૂમતા કાકા તમે એક તો
આ દોઢ ફૂટી ધપ ખાતું નહીં.
ટૂંકો આલુ લાગજે
લડ્યા લડ્યા હાહરી દાતા હતા, લડ્યા બે જણા હાથું લડ્યા.
અલ્યા અલ્યા તું આજથી મારો આડો નહીં, જો મારા વાગડે પગ મેળ્યો તો પગ તારા વાઢી નાખ્યો હું.
એટલે એ ફૂમતા કાકા ના દેવાય લે.
લાગે. એ પતરે તો ફોડું ફોડું
લે લે પેલા ના પીવાનું નહીં વિચારવાનું મફુજીના છોકરાને.
ફોડી નાખું પડું આજ.
સારું લડો તાણા હેડ્યો તાણા ઈ કણ જો.
ફોડજે ફોડ.
જે હા વાયુ
હડો ધક્કો મારો.
મારી જીભ ચોઈ જાય છે.
લે ચોકનું ઓય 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 ધક્કો મારો કે ચોય જવા દેવી નહીં જીપ તમારી.
વાઘુજી સમજી જજો હવે.
તમે બેહો સોટક મોય ગાડીમાં.
હવે ના બોલતા હો ને કે પછી
હા તો ભાગોજી બેહો ગાડીમાં. હાલો.
બોલતા નથી હતી કરી બધી રમણ ભમણ એમ જાતી.
મારો ધક્કો હવે.
હા હા અલા યાર શું કરે છે?
લે
ઓય ઓય
શું કર્યું શું કર્યું આને?
ઊંઘા છે જો યાર.
અલ્યા એ શું કામ આયા પડ્યા છો મને?
લે ફૂમતા કાકા એક ધાર્યો જેટલો બેહું તાણ તમારે તો ધક્કો મારવાનો છે, મવ તો ભાઈ બેહી રહેવાનું. ઊંઘ ચડી જી.
પણ બેહી રહેવાની વાત હાચી છે, ઊંચી તો ના જવાય ભાઈ. આ તો હાઈવે માં તો જેવો ગુલાબની હેડો જાય.
ઊંઘી જો નહીં, ખાલી ઊંઘ સડી જી, ખાલી ઓશો મેકાઈ જી, કોઈ હાવ નતો ઊંઘ્યો.
હવે ગાડી પાછી લ્યો હાલો.
આવી રિવેશ મારો રિવેશ.
હા ધક્કો મારો પાછળ હડો. હવે રીવે શો તો ચાલુ કરી ના દોત ગોમ.
હા એ હાસું
અલ્યા એ માથાકૂટ, અરે માથાકૂટ મેલો તમે.
ફૂમતા કાકા ધક્કો મારો કી.
હાસી વાત છે, એ હાસી વાત.
લે
લાખ રૂપિયા
હવે આમ દવા દ્યો. લે ફૂમતા કાકા જોર કરો કે રડે,
બે રૂપિયા પગ નથી.
મને શોખ થાય છે ભાઈ.
હા
એ વાઘોજી, એ વાઘોજી,
અડધો કલાક થી હું એક ધારે બેહી રહ્યો છું.
હાસી વાત.
એ ધક્કો મારો કે લે.
આ રડી પાછી.
લે અલ્યા નંગ, મને ધક્કો નહીં મારવાનો, આ ભંગાનો ધક્કો મારો કે.
રખવા રખવા ખરેખર હવે તો જિંદગીમાં વાય નંગાત ના આવે. લે ટેકરો છે, જોર કરો લે. એ
અલ્યા ટેકરો હારો.
Ready ready ready.
હેડી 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 હેડી.
હા, ઓ તારી કન્યા ઊભી રહે.
લે ફૂમ. અરે ભાઈ ઉતરો એટલે હવે ઘર આવી ગયું.
શું કરે? હે,
દઈ જાય મુજો.
બે આવવાનું કને કીધું?
ધક્કો મારો.
હા,
હાજી વાત છે.
ધક્કો મારો હાલો.
હા આવી ગયું, જલ્દી જલ્દી જલ્દી.
દેખાય છે, આઈ.
એ રકીડા,
હાય લખી નાખી તારી ખબર મને. હાય ભવાની
હવે એ રકીડો શું કરે હવે? હારું પારી આલી તેને વર્ધીમાં આલી હતી ગાડી.
ભંગાર તાન ભંગાર ગાડા આલી આલી મેલ દે હોય, ઇજ્જતનું શું થાય પછી?
એ તો બાપડો ના પાડતો હતો.
તાન અમારી ઇજ્જતનું શું?
એ રકીડા
તને તને કાળ બુઢા, તને ઊંધા હુજ્યા બધા તને. ઓવે
કન્યા કીધી,
ખોદે ઘેર આવીને પગ ખૂંદી જાય ને તારા પગ ભાઈ નાખ્યો હું આજ.
કન્યા કીધી
તને મોન હમુરદું નહીં હાલું લે, નહીં હાલું.
સમજી ના. અહીંયા પણ કાર્ય મારો હોંક તો કે
અલ્યા અલ્યા તાર જેવા આઢું તો હતા રખડતા ફરી હમણાં ગોમમાં વાત કરી જોઈએ. હવે આઢું કીધું ને મને હરીબા
શું છે? શું છે?
અરે ભાઈ નહીં, અરે ભાઈ હવે
આ
અહીંયા
એટલે છે શું?
પાછા એ એન્ટ્રી પાડીને.
એ ગાડી જમ રમણ ભમણ આલી એમ કે પેલા બોલ, ગાડી બંધ પડી ગઈ હતી, ધમકી પાછા
ચમ એટલે થયું શું?
અલ્યા એ અડધામ થઈને આંચકા મારીને બંધ પડી ગઈ.
આવ્યા.
તે કીધું પેટ્રોલ થઈ રહ્યું છે.
એટલે એક મિનિટ, હા
હું કહું મન ખબર છે બધી, હું હંગત હતો.
કઈ કઈ જા,
અડધામ થઈને આંચકા મારીને બંધ પડી તે કીધું પેટ્રોલ થઈ રહ્યું હશે. તે ત્રણ ચાર કિલોમીટર ધક્કો મારી પેટ્રોલ પંપ વળી થોડો નજીક હતો, તે હજાર રૂપિયાનું પેટ્રોલ નખાયું અને વળી પાછી ત્રણ ચાર કિલોમીટર હેડીને આંચકા મારીને બંધ થઈ ગઈ. તે ચાલુ જ ના થઈ ફેર.
હાચી વાત.
પણ મેં નતું કીધું કે
ગાલે
એક
ભંગારની વસ્તુ ભંગાર જેવી હોય,
એ
અલ્યા ગઈણ દેવાના ગઈણ દે.
તે અમે કઈને જ દેવાના હતા.
એક મિનિટ, ટાઈમ તો તારા મોઢા ઉપર છોડવાની છે. એક મિનિટ, હું શું કહું છું કે આપણી બીજી કોઈ વાત નહીં. આપણે હવે તું મને ખાલી પેટ્રોલ નખાયું ને એના ખાલી હજાર રૂપિયા આલી દે, અમે ત્યાંથી જતા રહીએ અને પછી બાપુજીની વાત.
આવ
હું શેના હાલું ફૂમતા કાકા? હા, હું શેના હાલું પૈસા? મેં કીધું તમે લઈ જાઓ, ભંગારની વસ્તુ હોય ભંગાર જેવી હે. મેં નતું કીધું તમને? એટલે પેટ્રોલ તો હવે જ નીકળે ગાડી.
હલો, એ ના ના ના, તમે તાર રોટલા નહીં કરવા. હું શું કહું?
તારા ઉપર તો ફોન આવ્યો?
અરે પાછા આયા.
એને હાકરવાના રહી થઈ ગઈ.
ઓવે
હારી વાત, હાચી વાત,
ઓવે, અને રોટલા તો અમે ફૂમતાળજીના હારા નહીં કીધું તું.
હાચી વાત.
આ હું નહીં આવતો, મારી વાત આપણો ગાડી બગડી હતી, પાછા આયા ફેર ઘેર, હવે કાલે આવશો. એ હારું. હમ
પણ તું લા હજાર રૂપિયા લે, મને મને પેટ્રોલ ના ખાવ છો, મને લાય.
અને હજાર રૂપિયા હું આલું?
બોલ્યા વગર નાના મોટા બોલ બોલ કરી છે.
લે પે પેટ્રોલ મેં કીધું તું.
હવે એ તો તમારી મેટર છે.
ઓહ તારી, આ મેં તો ગોઠનું ભાડું નહીં લીધું, તમે એમ જો કે મારા ઉપર ચડી બેઠા છો.
ભાઈ રકીડા પૈસા આલજે
ચાલ
તું બીજું બીજી વાત જવા દે, બીજી વાત
પેટ્રોલ ના.
નહીં હાલવા.
જવા દે ને કે અત્યારે પાછી મજા નહીં આવે તો સમય સારો નથી અને પછી મજા નહીં આવે એમ. આ પછી પાછું હું પાછો ઊંધું કરતી વાત નથી કરતો.
મારી વાત વાપરો, એ તમારી મર્યાદા રાખે છે ને એટલી ઘણા સારું છે. એને નતું કીધું ગાડી તમે લઈ દો, શું કરવા પેટ્રોલ નખાયું તું?
એવું છે, એવું છે,
હવે હોય જે દાડ તોડે ના ટોકું ફોડે નહીં એ દાડે ભરી ભાન બે ડબલો લઈને પહોંચી જાજો.
હા હાચી વાત. હારું હેડ ભાઈ, જે દાડ તું ગાડી તોડી એ દાડે અમને પેટ્રોલ પાછું આવી દે છે બરાબર. બાકી અમાર તાર જોડે
રકીડા ગાડી તોડી ને તો પેટ્રોલ નું ટોકું રહ્યું ને એ વાઈન બે નાલ દેજે.
હમ અલ્યા પેટ્રોલ એમાં કોમનું નહીં રે આમ
ભાઈ એમ નહીં, મારે નહીં જોતું પેટ્રોલ. તમે તાર આ ડોહાને ના હોય મોઢામાં રેડજો પછી નાખજો હળી.
હા હે
એટલે ગોમ વચ્ચે લડ્યા બે દાણા, તાણ ભેંસ છોડા તો આબરૂ કાઢે એવું કરી મેલ્યું.
ના હોય તો આમ જ સીએ આ બે કૂતરા જેવા.
હા. અરે શું નાના મોટે બોલ બોલ કરે
તને
લો હડો
છે?
શું બચકા ભાઈ અમી?
અમે શું તારા ઘરે આવીને કોઈ રોટલો ખાઈ ગયા હતા?
હા
હડો હડો બાપુજી જોડે.
આવ્યો હવે
ઓ અરે ભાઈ, ઓહ તારી ખરા ખરા રણબંકા ખરા, ખરેખર ખોટા રૂપિયા જ ગોડાયા તો.
ઓવે હા
ખોટા રૂપિયા જેમ જ આયા તાણ તાણી જ્યાં તો આવે કી આ રહી એમને એમ કંકુતરીઓ.
ચા હે એટલે વાઘુજી શું બોલો છો?
તાણી બાપુજી તમે ખરેખર જિંદગીમાં હવે છે ને, હું તો જીવ્યો ને એટલી ઘડા આ બે જણા અંગાત તો ચોય નહીં દઉં ગામડે હવે.
ઓલ્યો
ચા
તા એટલે તમે શું નહીં કર્યું હો, બખાડો મેલો.
અમે શું કર્યું? આ તો શું નહીં કર્યું?
તાણી શું છે બેઠા?
બે આવો આમ. હાચી વાત.
નહીં આલાની કંકુતરીઓ.
અત્યારે શું કરીને આયા?
એટલે મારા સાસરી વાળા બહાર ગયા હતા એટલે અમે હજામથી પાછા આવ્યા.
એટલે મેલોન પડ હવે સાસરી વાળા.
હવે વાપરો, હું તમને કહું આખી વાત.
હા કો
અમે વહીથી હેડ્યા ને એટલે નાકામ પેલા રકીડા ગાડી બીજી ભંગારમાં આવેલી, ત્યાં ડોહો ભાળી ગયા. તે ભાળી ગયા શું કી કે આપણે એન્ટ્રી પાડવા ગાડી લઈને જઈએ એન્ટ્રી પાડવા બદલે.
કે બધા કેવું વિચાર છે કે ફૂમતાડજી આયા ગાડી લઈને, ફૂમતાડજી આયા ગાડી લઈને. એના એ હરખમાં પેલી ભંગાર ગાડી લઈને ગયા તે ગહેડે મરી ગયા છે ધક્કો માર્યામાં.
હે
પેલો રકીડો ના પાડતો તો કે ગાડી હેડે એવી નહીં ભંગાર વાળી, તો હરું પારે મોની ના તે હેરાન હેરાન થઈ જાય. પૂછો કે આ પગ તો હવે ચાર દાડા તો હેડી નીકળી.
ફૂમતા કાકા, આટલું આખું તમે ચો કાઢ્યું? ભંગારમાં ગાડીઓ આયેલી ગોમેત્રે જાતી હોત તો પછી ભંગારમાં શું કામ આલો સડ્યું?
ઓન પણ ઓને ઓને એન્ટ્રી પાડવી હતી, એ એન્ટ્રી પાડવી હતી હારામો, ફેરથી પહેરવા જાવું એવી રીત તો.
હે
આજે પણ એ તો ગાડામાં પૈણીમાં જતા એટલે આપણે ગાડી લઈને તો કોકવાનું જવું ના પડે.
ફૂમતા કાકા, તમારા વખત ગાડું નતું, ખોડું હતું. તારે વેર જઈ હતી પૈણવા, આ નતા જ્યાં.
એ એન્ટ્રી પાડવી હોય ને તો આ ભંગારની ના લઈ જવાય, પછી પાંચ હજાર ખર્ચી પછી હારી લઈ જવાય.
સારું ભાઈ, હવે
લાવો પાંચસો રૂપિયા લાવો હેડો
શાના
પેટ્રોલ ના.
શાના?
તમે પાંચસો આલ્યા તીએ જ્યાં ને એને પાંચસો કાઢીને હજાર રૂપિયાનું ગાડી પેટ્રોલ નખાયું તું.
ક્યાં ત્યાં તો ખાસો છો
હવે એ તો તમારી ભૂલ કે મારી?
કેમ અમાર ભૂલ?
શોખ તમારો હતો, શોભા તમારે વધારવી હતી.
લ્યો
ઓભળો મારી વાત, કંકુત્રીમાં ધારો ભાડાનો નહીં છતાંય પાંચસો રૂપિયા આલ્યા તમે.
હા તે પણ આ પાંચસો ગાડ્યા વાત કરો, અમે ઘરના નહીં ગાડ્યા, અમે તો કંકુતરી આલવા ગયા હતા કે.
હા
તાની ખોટા કોમ.
હવે એ તો કોઈ હાલતું નહીં, કોઈ ના હાલે, તમારા શોખ હતો. અને મફુજી
હા તે
પછી ઓભળો મારી વાત, કાલ તમારા છોકરાનો અવસર આવશે. હું તો હાલ હજાર રૂપિયા આલ્યો, હજાર રૂપિયા આલ્યો લેવા છે, પણ તમારી કાલે આવડી મોટી જીભ નીકળી જાય પછી બધા વ્યવહાર કરતે.
ના મારા નહીં લેવા, માર નહીં લેવા,
હા, ના ના, એમ નથી વાત.
લેવા જ ફૂમતા કાકા તમારે
આ તો તમારી ઈચ્છા હોય તો એમ.
પણ ઈચ્છા ચોથી હોય. મેં તો તમે જાધનમાં જવાનું કીધું હતું, તમારે જાધનમાં જતું રહેવું પડે કે?
હાજી વાત.
આ તો કાલ દાડા તમે હેલિકોપ્ટર લઈને જાઓ તો પછી હેલિકોપ્ટરનું ચોથી ભાડું હું આલું?
નહીં જોતા, નહીં જોતા,
હા
મફુજી ભાડાની તો ભાડે વાત રહે, પણ તમને બીજી વાત ખબર છે?
શાની?
આપણા ગોમ વચ્ચે બે જણા લડ્યા હતા, બથમ બથા નેસ છોડાયા, હાથમાં રોડો લઈને.
ઓહો, એ ભૂમતા કાકા, શું તમે આબરૂ ઉદળવા નીકળો છો ગોમ? હા હા, હારી નીકળ્યા છો ચો નીકળ્યા છો?
હા તો ગાડી લઈને સારું કર્યું હોય બંધ થઈ, કદાચ છે ને એ બંધ હોય તો આ તો એને હારામાં લડોય.
કશું બોલે ભોન નહીં.
એટલે તમે એ મહાત્મા ના છો.
હવે અભળો મારી વાત, હવે અભળો મારી વાત, બાજુ તૂટું ગાટલા જો હાલ પચીસ આદમી હતા હોય, બધાને અલગ અલગ કોપ હુંપી દીધા છે, બધાને હેડાડ્યા છે. અને ભૂપતજી મંડપની વાત કરવાની છે, ભૂપતજી આવે છે. અને તમે બે જણા ત્રણે જણા હવે થઈ જાઓ વળતા ના કંકુતરીઓ હાલ્યા વગર ચાલશે નહીં.
શું
કંકુતરીઓ હાલવા
જો આગળ
હા હરી હોય ના.
હવે મારી વાત સાંભળો, તમારે મેલવા હોય તો આ બે જણા મેલો, મેં તો શોખન ખાઈ લીધા છે, હોય નંગા ચોય નહીં દઉં.
હા કશો વાંધો નહીં, તમે રહો, તમારું કામ છે, પણ તમે બે જણા હવે આ કંકુતરીઓ પાર પાડીને આવો હેડો.
ના, હું નહીં જઉં.
ચમ લીધો એટલે
હું જાય કો તો એકલો જાય કો તો આ માથાકૂટ હંગાત નહીં જઉં હું. હા
તમને બે જણાને મેલવા છે. આ બે જણાનું કામ હતું, બે જણાના તો વસ્તી હે એવું કરીને મેલ્યું.
પણ આ લપ લપ જો કાચું બંધ જ નહીં થતો.
તાણી વાપરો
હવે એ તો નહીં બોલે તો.
ફૂમતા કાકા અમેલા ફેરા ના બોલતા.
હંગા જાવ ખરો, પણ મારી એક શરત, આઢુનો સંબંધ પૂરો, આઢું રીતે નહીં, ભાઈ રીતે આવું,
હા આ ભાઈ તરીકે જો
બરાબર?
એટલે હું તને હવે આજુ નહીં કહું એમ.
આઢું ને મુએ નહીં કોક તમે ના કહેતા.
આઢું નહીં કહેવા, ભાઈ તરીકે રહેજો, ભાઈ તરીકે જાજો. અભળો મારી વાત, આ કંકુત્રીઓ છે ને રંગે સંગે બધાને ઘેર તમે તાર ઘેર ઘેર હાલીને આવતા રહો, એ વાતની તમારા ખમત મજા. જો હડો ઉપડો કરો
સારું,
હાચી વાત, હાચી વાત.
કંકુના.
અને પેલી ગાડી ચેક કરજો, કદાચ તઈ શેલ વાગે તો.
ગાડી નજરે ના પડવી જોઈએ, ગાડી નોમ ના લ્યો મારા હમું. હવે હેડો ભૂમતાજી.
હારું જાણે અમે અમે જતા હોય છે બરાબર. અને પાડ્યો રૂપિયા બરાબર.
હા એ તો કશો વાંધો નહીં,
તો અમે ના આલી ભાડું આલી રહ્યા છે પાંચસો રૂપિયા એક વખત.
અને જો તમારી ઈચ્છા હોય તો ખાવા પીવાનું હાલો પૈસા એમ.
એ તો અહીંયા રોટલા થઈ જાય તમારી અહીંયા.
એ તો હજુ ફોન નથી કર્યો કે ના કરતે એવું એવું ફોન નથી કર્યો.
હાર જો હડો તાણ ઉપડો, હડો ફટોફટ.
એ તો થાય.
અલ્યા પેલો કરછો લાવજો, મોઢામાં ખાલી દેવો એને.
હવારે હવારે કંકુત્રીઓ આટલી હાલીને રંગે સંગે પાછા આવો, કોમ છે રાવણામાં.
અમે હાલ આવે ઊભા પછી જ જશે, અમે બેહવાના ચોય નહીં.
ઉવા પાછા લડતા નહીં ચોય વાટી,
હેડો
હાચી વાત.
ના કે નહીં કહેતા કે કૂતરાનો સંગ કાશી ચોય ગયો નહીં.
આ જાહે.
એ મફુ કાકા, આ વાયન ચો હાથ ને નોળીઓ બેન મેલ્યા અંગા તારા લડાઈ તો ચોક વચ્ચે,
સો લડતા કોઈ દાડો આવું કરે ના.
પણ વળી પાછી લઈને આવશે કંકુતરી.
એલાર આવે ખરા હોય ઝોપામ દાપે હવાઈ દઉં આવે તો કોઈ વ્યવહારમાં જ ના ઉભા રહેવા દઉં.
તે મારું કામ હતું કહો હડો, મારું કામ હતું.
હા તમે પેલા ભૂપતજીને બોલાયા છે, બેહો તો આપણે મંડપની વાત કરવી છે.
હોભળો ભૂમતાજી, તમારે તમારા હગેવાલે જો કંકુતરી આલવી આલી દેજો, હું તમારે હારે નહીં આવવાનો, બરાબર?
હા તો તાન મારી વાત વાપરી લ્યો કે તમે તમારે જો તમારે જેટલા હગાવાલાને આલવી હોય એટલે ને કંકુતરી આલી દેજો. બાકી હું તમારા હારે નથી આવવાનો. અને આ શું કે તમારે વાત મનની મનમાં ના રહી જાય, બરાબર.
હા, મારું પોંથો પાટણ, હા.